નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પહેલી તારીખ, બીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર ડૂમ નંબર 3 ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ ડૂમ નંબર 2 જે છે તેમાં છૂટા છૂટા વકલો પેન્ડિંગ જોવા મળેલા છે, તે વકલો છે મિત્રો. અને પાલની વાત કરું તો પાલી થોડાક આવેલા છે, 7-8 પાલ જોવા મળી રહ્યા છે. અને મિત્રો ઓપ્શનર ભાઈ આવી ગયા છે, જો હાલ આવે છે. અને હાલ મગફળીની હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે જો અહીંયા પહેલાં જ વકલમાં. અને મિત્રો અમારી આ ચેનલમાં તમને 100% સાચા ભાવ જ મળશે. આપણે બીજા ચેનલોમાં અમુકમાં તમને ખોટા ભાવ મળતા હશે, પણ અમારી આ ચેનલમાં તમને સાચા જ ભાવ મળશે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, હરાજી ચાલુ થઈ ગઈ છે, કેવા મગફળીના કેવા ભાવ છે તે વિડીયોમાં જાણી લઈએ.
1226 સાગરો સોનું છે.
1226, 39 નંબર મગફળી છે, 1226 ભાવ થયો છે. 1226 વજનમાં થોડી હળવી, ક્વોલિટી બહુ સારી, બિનડંકી મગફળી છે.
હાલ 12 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 75, 80, 85, 90, 95, 13, 5, 6, 13 માલિક પડ્યો. પેલા વખત કેમ નહોતો આવ્યો?
1306, જે 20 છે, વજનમાં સારી, 1306 ભાવ થયો છે. 1306, ક્વોલિટી બહુ સારી.
1300 રૂપિયા. હાલ 1250. 55, 60, 5, 70 પડ્યો.
1266, જે 20, થોડીક મીડિયમ ક્વોલિટી છે. 1266, ગોગડું મિક્સમાં છે. અને જો મિત્રો આ ક્વોલિટી છે.
પણ તમને કે 900 થી ચાલુ કરો તો મૂકો ને, પણ 900 થી 25 થી ચાલુ કરો બસ. હાલો, તમને એમ નો થાય પાછા
55, 60,
ઘરના ના પાડે.
956માં સાગરો.
956, ગોગડું છે, દાણા ખુલેલા છે. 956, મીડિયમ ક્વોલિટી.
સીધો ડંખ નીકળ્યો છે. કે નહીં નો હે વરા કેટલા છે તારા? દેખાય જ નહીં, દેખાતો.
તને દેખાઈ ગયો.
ભલે ને એ ગયા તને કોઈ ના પાડે.
ભરત મામા.
હા.
હાલો ભરત મામા, હાલો.
172 ગુણી 1200.
હરિઓમ, હાલો સુપર માલ.
હાલ હારો બસ સાગર.
હાલ જોએલ.
એ સાહેબ એટલે એને બધી ખબર હો. કેટલા આના થાય બધી એને ખબર.
1150 ભાઈ.
1150 મારા સાગર ના લખો, સાગર ને લખવી જ ભલે.
સાગર બે ના નહીં, એક ના આવે, બે ના નો આવે, એક ના આવે, બે નો આવે.
હા ભલે ને, એને લખવી એને લખે, હું લખે જેને લખવી હોય.
ભાઈ એને દઈ દો ને, પણ નથી જોતી એમ. ચાલો
નથી જોતી ને તારે? 50 55.
લખો, હાલો ને ભાઈ, હવે તમારે જેવું મન થાય લખો.
55 નો વેચે હવે. ભરત મામા.
બસ આપડે તો પેલી જ બીટ કીધું, બેન અડધી અડધી જેમ કરવું એમ.
વેચું ભાઈ 1151.
1151, 39 નંબર, ડંક મિક્સમાં છે અને વજનમાં હાવ હળવી, વકલ બહુ હેવી.